દાંડી દરિયા કિનારે સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વિદ્યાર્થીઓ અને અધિકારીઓએ દાંડીના દરિયા કિનારે સફાઈ કર્યું હતું. દાંડી દરિયા કિનારે કોસ્ટલ સાફ કરો અંતર્ગત આજરોજ શાળાના બાળકો, પદાધિકારીઓએ અને ગ્રામજનોએ દરિયાની સફાઈ કરી હતી. પર્યાવરણ અને વન મંત્રાલય દિલ્હીના વૈજ્ઞાનિકો દ્વારા દાંડી દરિયા કિનારે સફાઈ કરવામાં આવી હતી. પદાધિકારીઓ દ્વારા દરિયા કિનારે આવનારા પર્યટકોને દરિયાઈ જીવને નુકસાન ન થાય તે રીતે કચરો ન ફેંકવાની અપીલ કરી હતી. આ ઉપરાંત ગુજરાત પ્રદેશ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સ્વચ્છતાને અનુલક્ષીને દરિયાકાંઠે એક નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું, જેથી કરી ગામ લોકોને સ્વચ્છતા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
नमस्कार, मैं डॉक्टर सौरभ उपाध्याय, वैज्ञानिक, पर्यावरण वन मंत्रालय, नई दिल्ली। आज हम दांडी में बीच क्लीनिंग सेवा पर्व के अंतर्गत बीच क्लीनिंग कैंपेन के लिए एकत्रित हुए हैं और यहाँ पे हमारे गुजरात एनवायरनमेंट गैमी ने बहुत ही अच्छा सफल आयोजन किया था। और आज हम आपको बताना चाहते हैं कि विश्व कोस्टल क्लीनअप डे के अंतर्गत आज आज के दिन पूरे देश में पर्यावरण वन मंत्रालय और राज्य सरकारों की मदद से आज पूरे देश में कोस्टल तटों में एक बेहद सफाई अभियान सेवा पर्व के अंतर्गत बीच क्लीनिंग कैंपेन का आयोजन कर रहा है। आज एक साथ पूरे देश में सभी जगह बीच क्लीनिंग एक्टिविटी हो रही है और यहाँ पे आज हम दांडी की पावन धरा पर एकत्रित हुए हैं, यहाँ पे आज सफल आयोजन हो चुका है और यहाँ पे बड़ी बड़ी ही तादाद में स्कूल के बच्चे, हमारे लोकल पीपल, आज सभी ने एक संकल्प लिया है कि हम अपने जो कोस्टल तट हैं, जो बीच हैं, उनको साफ रखेंगे और आने वाले सैलानियों के लिए और आने वाले भविष्य के लिए हमारे पर्यावरण को साफ करने के लिए दांडी क्योंकि एक पावन धरा है, आप सभी जानते हैं यहाँ पे गांधी जी ने एक सत्याग्रह किया, तो आज हम यहाँ से एक संकल्प ले रहे हैं सभी लोग कि हम अपने कोस्टल जो बीच हैं उसको हम साफ बनाएंगे, अब पॉल्यूशन नहीं फैलाएंगे, पॉलीथीन को हम नहीं यूज करेंगे और सभी को एक उत्तरदायित्व को हम समझेंगे कि हमको पॉलीथीन को नहीं फैलाना है और हमारे जो बीच हैं वो साफ सुथरे बने रहें। धन्यवाद।
હું નીરજ પટેલ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, નવસારી. આજે આપણે કોસ્ટલ ક્લીનઅપ ડેના અંતર્ગત બધા દાંડી દરિયા કિનારે ભેગા થયેલ છે અને આજે આશરે ત્રણસોથી ચારસોની સંખ્યામાં બધા જનમેદની ભેગી થયેલી અને આજના દિવસે દરિયાઈ જીવોને અને પર્યટકોથી પર્યટકોને બચાવવા માટે આપણે ક્લીનઅપ ડેનું આયોજન કરેલું હતું અને એમાં આપણે સારી રીતની કામગીરી કરી રહ્યા છે. અને મોસ્ટલી દરિયાકાંઠે જે પ્લાસ્ટિક વેસ્ટ ને એ બધું ભેગું થયેલું હોય અને એને ક્લીનઅપ કરી એનું અવેરનેસ પ્રોગ્રામ કરેલ છે, જેમાં આજે માનનીય ધારાસભ્યશ્રી પણ હાજર રહેલ અને વન અને પર્યાવરણ વિભાગમાંથી હાજર રહેલ, ગેમીમાંથી ઓફિસરો હાજર રહેલ અને અમારા જીપીસીબીની સર્વેની ટીમ આજે અ, હાજર થયેલ અને સારી રીતના આ પ્રોગ્રામની કાર્યવાહી કરવામાં આવેલ છે.
Deepak Vasava, S twenty four news, Dandi.